લેવું પડે ને.
એ કારણ કે સંત મળશો ને એણે એમ જ કીધું, રાજભાઈ શાંતિથી આપણે આ એકલા ત્રણ જણા આલીને બાકી ઇન્ટરવ્યુ લઈ લઈએ.
હા, એ મસ્ત ઇન્ટરવ્યુ આવ્યો નહીં?
એટલે કે તમારે બોલવું પડે છે. બોલો તો શું બાપુ બોલશો, બાપુ હું બોલશો, હું બોલશો, જોરદાર બોલો, જોરદાર.
બોલે બોલાય મસ્ત, બોલાય મસ્ત હો. બે બે જણ.
હા ભાઈ, આવું ના કરો ભાઈ.
હા, વાહ વાહ વાહ. ભાઈ, જ્યારે અહીંયા મોટો સામૈયો થયો હતો ને, અહીંયા 10 લાખથી વધારે લોકો અહીંયા પહોંચ્યા માના દર્શને રઘુનાથપુરીના આશ્રમમાં. અત્યારે તો મઠ તરીકે સ્થાપિત થયું છે. અને ત્યારે જે અમે એક વિડીયો શૂટ કર્યો હતો કે કેટલીની ચા પીવી હોય તો નાના કાપરા આવો, અને એ કેટલીની ચા બનાવનાર ભાઈ મારી સાથે ઊભા છે અને ત્યારથી લઈને અત્યાર સુધી સતત સેવા કરી રહ્યા છે. લગભગ આજે કેટલા મહિના થયા અહીંયા આવ્યા?
એ પાંચમો મહિનો ચાલુ.
5 મહિના પૂરા થયા છે અને હજુ દિવાળી સુધી અહીંયા જ રહેવાનું છે. અને પાછું દિવાળી પછી બીજો પ્રસંગ આવે એટલે 12 મહિના અહીંયા રહેવાનું છે. અને 12 મહિના આવી જ ચા, કોઈ જ બદલાવ નહીં ચામાં, ચાના ટેસ્ટમાં નહીં બદલાવ, ચાના સ્વાદમાં બદલાવ નહીં. આ છે માતાજીની શક્તિ અને આ છે અદ્ભુત ભક્તિ. અને આ ભાઈ મા લાખુ જહુની અને રઘુનાથપુરીની ભક્તિ કરી રહ્યા છે. એમને ચોક્કસથી સતત આશીર્વાદ એમના પરિવાર ઉપર વરસતા રહે. અને જે રીતે અહીંયા સતત લોકોને ચા પીવડાવીને, જે ચા પણ કેવી પીવડાવી ખબર હે? રાજી થઈને હસતા મોઢે સતત જે 3-4 દિવસનો અહીંયા જે કાર્યક્રમ હતો ને, કોઈ જ ઉજાગરાની એમની ઉપર અસર નહીં થઈ. સતત 24 કલાક જાગ્યા છે. અને એ 24 કલાક નહીં, 4 દિવસના કલાક ગણો, એ ચારે ચાર દિવસના કલાક આ વ્યક્તિ માતાજીની ભક્તિ સાથે જાગ્યા છે ને, એમની મનોકામના રઘુનાથપુરી સદાય માટે પૂરી કરે.
હજી પણ ઘટના, હજી પણ ઘટના આવશે ને, ભઠ્ઠી ઉપર ચાય પૂરી કરીશ.
અને અમારી ટીમ જ્યારે જ્યારે પણ અહીંયા આવી છે ત્યારે આ ચા યાદ કરી જ છે અને બહુ જબરજસ્ત ચાનો.
સાંભળો સાંભળો સાંભળો, આ વખતે જે ચાય હતી ને એ આપણે ગેસ ઉપર સગડી ઉપર પીધી હતી, પણ હવે પછી જે પ્રસંગ આવવાનો છે ને, જેમાં 51 લાખથી વધારે લોકો અહીંયા માથું ટેકવાના છે, એવા પ્રસંગમાં કેવા પ્રકારની ચા હશે?
ભઠ્ઠી ઉપર ચા બનાવીશ, ભઠ્ઠી ઉપર.
ભઠ્ઠી ઉપર એટલા બધા લોકોને પહોંચી વળશો?
હા હા, માની કૃપા છે ને.
વિચાર કરો, હવે પછીની ચા હે ને ભઠ્ઠી ઉપર હશે, એટલે આના કરતાં પણ વિશેષ ટેસ્ટી હશે ચા. એટલે આવો કાપરાની ચા પીવા.
પાંચ પાંચ કટિંગ ને ચા પુરવઠ કરવાની પહોંચે આપણામાં.
જય.
પાંચ કટિંગ કેટલી ચા લઈ જાવી, ચા દો,
વાહ વાહ વાહ, શું વાત કરો, કટવી જ ના જોઈએ.
નગર ઘટે જ નહીં, ગરમા ગરમ.
અને ગરમા ગરમ આટલા મોટા આપણે ઘરે નાનો પ્રસંગ હોય
પ્રસંગમાં કેટલા લીટર દૂધ વાપર્યું?
18,000.
ને, નાનો પ્રસંગ હોય આપણા ઘરે અને હજારેક લોકો આવતા હોય ને, એટલે નાના પ્રસંગમાં 1000 માણસોને ચા પીવડાવી ને તો પાછળથી ચા ઠંડી થઈ જાય.
રાજભાઈ.
ઘણીવાર રાડ પણ આપણે કરતા હોઈએ કે ભાઈ ચા ઠંડી છે, મહેમાનને ગરમ ચા પાવો. અહીંયા 10 લાખ લોકોને ગરમ ચા પીવડાવી છે, કોઈએ એની કમ્પ્લેન નથી કરી કે ચા ઠંડી થઈ ગઈ. અને આવનારા સમયમાં 51 લાખથી વધારે લોકો જ્યારે અહીંયા આવવાના છે ને કાપરામાં, ત્યારે એટલી જ ગરમ ચા આ ટેસ્ટમાં, આનાથી વિશેષ ટેસ્ટની ચા અમારા ભાઈ પીવડાવવાના. શું નામ આપનું?
વિસાભાઈ રબારી.
વિશાભાઈ રબારી નામ છે. માં લાખું જહુ ને રઘુનાથપુરીના આશીર્વાદ સદા આના પરિવાર, આના મોટા ભાઈના પરિવાર ઉપર વરસતા રહે. અને કુર્સી બાપુ અત્યારે જે કુર્સી ભુવાજી એટલે મહંત શ્રી 1008 પીઠાધીશ્વર કુર્સીપુરી બાપુની જે સેવા કરી રહ્યા છે ને, આ સેવા એમના પરિવાર ઉપર કાયમ વરસતી રહેશે. તમે કદાચ અહીંયા એક વાક્ય સાંભળ્યું છે, એક પંક્તિ સાંભળી હશે, કચ્છમાંથી આવેલા બેન બોલ્યા હતા એ લાખુના પરચા છે ને, એ એવા પરચા છે કે અમારા પરિવારના જે ખર્ચા પૂરા કરે ને એ જ અમારી લાખુના પરચા. આ પરચા કાયમ માટે ફળતા રહેશે. જે જે લોકો અહીંયા સેવા કરે છે ને, જે જે લોકો અહીંયા ભક્તિ ભાવથી જોડાયેલા રહે છે ને આ મંદિર સાથે, આ મઠ સાથે, કુર્સીપુરી બાપુ સાથે, એમના સદાય આ માં લાખું ખર્ચા પૂરા કરશે, એની કોઈ પણ શંકાને સ્થાન નહીં અને એની ગેરંટી હું છું. બોલો લાખુ જહુ માત કી જય.
રઘુનાથપુરી બાપુ.